ગુજરાતના મુખ્યમંત્રી મૃદુ અને મક્કમ તરીકે જાણીતા છે, કારણ કે તેઓ સ્ટેજ ઉપરથી કાર્યક્રમમાં અધિકારીઓને હસતા હસતા તીખી ટકોર કરે છે અને અધિકારીઓને તો આંખમાં પાણી પણ લાવી દે છે. એટલી હસતી હસતી મીઠી મીઠી ટકોર કરીને વયા જાય છે. અને હવે આ મુખ્યમંત્રીના માર્ગે ભાજપના સિનિયર નેતાઓ પણ ચાલતા હોય તેવું જ લાગી રહ્યું છે. ત્યારે શું છે સમગ્ર ઘટના, આવો વિગતે ચર્ચા કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News સાથે હું છું અમીષા. હાલમાં વડોદરામાં ભાજપનું સક્રિય સદસ્ય સંમેલન 9 એપ્રિલથી ચાલી રહ્યું છે. ત્યારે 9 એપ્રિલે માંજલપુર વિસ્તારમાં આ સક્રિય સદસ્ય સંમેલન ચાલી રહ્યું હતું અને હસતા હસતા બળાપો કાઢી દીધો છે આ ધારાસભ્યએ. ધારાસભ્ય સિનિયર yogesh patel પોતાને માઇક મળતા જ હસતા હસતા બધું જ કહી દીધું છે અને માંગણીઓ કરી લીધી છે. તેમણે કહ્યું છે કે અમારા વિસ્તારમાં ઉત્તર અને પૂર્વના લોકો આવી જાય છે, કામ તો કરે છે, પણ જો અમારા અને અમારા જ વિસ્તારના ડેપ્યુટી મેયર કે મેયર અને સ્ટેન્ડિંગ કમિટીના સભ્યોની નિમણૂક કરવામાં આવે તો આના કરતાં પણ વધારે કામ થાય. આ હસતા હસતા વાતો તો કરી દીધી, પણ ભાજપના કાર્યકર્તાઓ એટલું હસ્યા એટલું હસ્યા કે પેટ પકડીને બધા જ લોકો હસી પડ્યા. ત્યારે આપણે સિનિયર ધારાસભ્ય yogesh patel શું કહ્યું તે પણ સાંભળી લઈએ.
આ માંજલપુર વિસ્તાર સાહેબ એવો છે, અહીં જ્યારે જ્યારે ચૂંટણીઓ આવે છે ને, આ બધા એવી રીતે મંડી પડે છે, આખું લશ્કર. આખા વડોદરા શહેરમાં સૌથી વધારે હાઈએસ્ટ વોટ આ માંજલપુરનું. આ કાર્યકર્તાઓની મહેનત ને આજે જુઓ તમે, અમને એમનો ટાઈમ 7 વાગ્યાનો આપેલો, પણ 6:30 વાગ્યાના બધા આવી ગયેલા, કારણ કે પ્રમુખશ્રીને એમને મળવું હતું ખાસ. કે નવા પ્રમુખ આવ્યા તો આપણે બધા એમને મળીએ. એટલે આ પ્રોગ્રામ પત્યા પછી આ બધાને મળજો એવી એવું આશા રાખું. ખાસ કરીને આ માંજલપુર વિસ્તાર એવો હતો સાહેબ કે જ્યારે હું રાવપુરા લડતો હતો, 5 વાર જીત્યો, ત્યારે છઠ્ઠી વાર મને સાહેબે કીધું કે તમે માંજલપુર લડો. ત્યારે મને બી ખબર ના પડી કેમ લડવાનું. ત્યારે 12 સીટમાંથી 11 સીટ કોંગ્રેસની હતી અને એક જ સીટ ભાજપની હતી. એ સાહેબે મને બહુ વિચારીને કીધું કે બહુ વિચારીને કહો, હા, તમારે રાવપુરા લડવાની છે પણ માંજલપુર જાવ તો સારું. તમે કહ્યું સાહેબ તમારી કોઈ વાર એ કરી છે, તમે જે કહેશો એ લડીશ. તો તમે એ વખતે 12માંથી પહેલી ઇલેક્શન આવી કોર્પોરેશનની, તો અમે 11 જીતી લાયા.
અને એક જ કોર્પોરેટર કોંગ્રેસનો રહ્યો. એ બીજી ઇલેક્શનમાં તો બધા બારે બાર ઘેર ગયા, એટલે બીજો એક હતો એ બી ગયો. તો અહીંની જે કામગીરી છે, પહેલાં મારા ફંડમાંથી જે કામ થાય તે પહેલાં અમે કાર્યકર્તાને કહીએ કે તમારા ઘરનું પાસેનું કોઈ બી કામ હોય તો કહો, એટલે એ લોકો જે કામ બતાવે પહેલું થાય છે, એટલે કાર્યકર્તાઓ ખુશ હોય. ને બીજું, અમારા વિસ્તારમાં લગભગ ઘણું કામ પતી ગયું છે, પણ ઘણું કરવાનું બાકી બી છે. ને આ વખતે તો અમારા ભૂપેન્દ્રભાઈએ 2.5 કરોડ કરી દીધા, એટલે બધાને મજા ને. એટલે હજુ ફરીથી કંઈ કામ કરાવવા હોય તો કહેજો ને બધા કામ લખવાના શરૂ કરો, કારણ કે હવે આ એપ્રિલ મહિનો આવી ગયો એટલે ગ્રાન્ટ બી આવી જશે અને આપણા કામો બી થઈ જશે. સાહેબ, અમને એક અન્યાય એ થાય છે કે આજ લગીને અમને કોઈ મેયર, હા નિલેશ આપેલો તો 6 મહિના માટે, એટલે પૂર્વ વિસ્તારમાંથી મેયર બહુ આવ્યા, ઉત્તરમાંથી બહુ આવ્યા, દક્ષિણમાંથી બહુ આવ્યા, એટલે પછી તોય અમારો વિકાસ વધારે થાય છે બધા કરતા. પણ જો અમારો કોઈ એક માણસ અંદર હોય ને તો આનાથી બી વધારે થાય ને. એ તમે તો માંજલપુરના જ છો, પણ તમે આપ્યા ખરા, પણ અમારે એક મહામંત્રી બી આપો, કારણ કે કાયમ આપતા આવ્યા છે. કારણ કે પછી એવું હોય કે પ્રમુખ આપે એટલે મહામંત્રી નહીં આપીએ એવું ના થાય, બરાબર ને? એટલે અમારું કામ ઝડપથી થાય. ના ના, અત્યાર લગીને મહામંત્રી જ આપ્યા છે, બીજું કઈ નહીં આપ્યું. સ્ટેન્ડિંગ ચેરમેન નહીં, ડેપ્યુટી નહીં, કારણ કે બધું એ બાજુના લોકો લઈ જાય છે ને વોટ ઓછા લાવે છે પાછા. અમારે કઈ કશું નથી તોય વોટ વધારે. એટલે આટલું ધ્યાન રાખજો એવું. ખાસ કરીને મારે બે ત્રણ વાત કહી દઉં કે હવે આપણે જે ગ્રાન્ટ આવશે ને એ ગ્રાન્ટમાંથી આપણે ઘણા કામો કરવાના છે. ખાસ કરીને બધા જ નગરોમાં અમે ફૂટપાથ છે, પાણીની લાઈન છે, બધું ઘણું કરી નાખ્યું છે. ખાસ અમે નગરોમાં કામ કર્યા, એ રીતે સોસાયટીઓમાં ઘણા કામો કર્યા. સોસાયટીમાં બી આરસીસી રોડ ને આ બધું લગભગ પૂરું થવાયું છે. પણ છતાં પણ ઘણી જગ્યાએ પહેલેથી પથ્થર નખાયેલા, એ પથ્થરો ઘણી જગ્યાએ તૂટી ગયા છે. એ બી હવે આપણે ફરીથી બધે મળતા રહીશું, એ રીતે આપણે વાત કરતા કામ કરતા રહીશું. અને હવે જે ઇલેક્શન આવે છે હવે ઇલેક્શનમાં આપણે બહુ ધ્યાન આપવાનું છે, કારણ કે અત્યારે એક વડોદરામાં એક ગ્રુપ બહુ સક્રિય થઈ ગયું છે અને એ લોકો થનગની રહ્યા છે કોર્પોરેશન લડવા. મને એક બે જણા જોડે વાત થયેલી ને એ તો એવા ડંફાસ મારતા હતા કે તમારી સરકાર જશે આ વખતે કોર્પોરેશન તૈયાર. મેં કહ્યું ભાઈ આવા શેખચલ્લીઓ તો અમે બહુ જોયા છે ને હવે બહુ દાડા દૂર નથી, પાસે આવજે. એટલે જ્યારે ઘણી વાર હું વિધાનસભા લડું છું ને તારે ઘણા પેપરવાળાને આ બધા કહે કે આ વખત તમે હારવાના છે, હું રિઝલ્ટ આવે એ દાડે આવજે ને ભાઈ. એટલે એ બધાને મેં કીધું છે કે રિઝલ્ટ આવે ને એ દાડે આવજો, એટલે જોજો શું થાય. ડિપોઝિટ બી આચવજો, એ બી જતી રહે. ને આખા ગુજરાતમાં કોંગ્રેસની ડિપોઝિટ ગઈ હોય વિધાનસભામાં તો માંજલપુરમાં જ ગઈ. તો આપણે પ્રમુખશ્રીને સાંભળવાના છે અને આપણા માંજલપુર પર ધ્યાન આપશે એવું કીધું જ છે. ના થોડું નારિયેલ, જે ભૂવો નારિયેલ નાખે ને તો ઘર પડી જ નાખે. એ તમે માંજલપુરના જ છો. ભારત માતા કી.
આભાર યોગેશભાઈ.
તો આ હતા ભાજપના સિનિયર ધારાસભ્ય yogesh patel. તેઓએ માંગણી પણ કરી લીધી છે. જોવાનું રહ્યું કે આવનારા સમયમાં ભાજપની માળખાગત હોદ્દેદારીઓ પણ યોજાવા જઈ રહી છે, ત્યારે આ સિનિયર ધારાસભ્યની વાત કેટલી યોગ્ય અને માન્ય રાખવામાં આવે છે તે તો હવે આવનારો સમય જ બતાવશે. આ અંગે તમારું શું કહેવું છે? તમારા પ્રતિભાવો અમને કમેન્ટમાં જરૂર જણાવજો. ફરીથી મળીશું નવી સ્ટોરી અને નવા અહેવાલો સાથે, ત્યાં સુધી અમને આપશો રજા. Navajivan News ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.